ગતરોજ તારીખ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના સુરત ખાતે સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ ટ્રસ્ટ દ્વારા સુરત ખાતે છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના દીકરા દીકરીઓના લગ્ન આયોજન ઝાકીરભાઈ શાહ, યુનુસભાઈ ફની, જાફરભાઈ શેખ, સાજિદભાઈ શાહ, મુસ્તાક પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન સમારોહમાં કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું અને આ નવદંપતીઓને આશીર્વાદ આપવા માટે તમામ ધર્મના ધર્મગુરુઓ, ઉદ્યોગપતિઓ તેમજ સમાજના સેવકો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજમાં વધુમાં વધુ લોકો સમૂહ લગ્નમાં જોડાય તેવો મેસેજ પણ આપવામાં આવ્યો હતો. Mytv News channel reporter Kishor Patel.
Surat Ved road મુકામે સર્વ ધર્મ સમાજ એકતા સમિતિ દ્વારા અને આ સમાજ આ સંસ્થાના પ્રમુખ ઝાકીરભાઈ શાહ અને ભાઈ આપણે મહેશભાઈ ગીરી એના સમગ્ર ટીમ દ્વારા સર્વ ધર્મ સમાજ સર્વ ધર્મના લોકોનું એક સામૂહિક વિવાહ સંસ્કારનું આયોજન થયું છે. આ રીતે દર વર્ષે આ સંસ્થા સમૂહ વિવાહનું આયોજન કરે છે. આજે હું જોઈ રહ્યો છું કે એક મંચ ઉપર હિન્દુ અને મુસ્લિમ તમે બંને ધર્મના ધર્મગુરુઓ, સમાજના આગેવાનો, વડીલો એક મંચ ઉપર ઉપસ્થિત છે અને દસ મુસ્લિમ સમાજના દીકરા દીકરીઓ અને બે હિન્દુ સમાજના દીકરા દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન થયું છે. ખૂબ સરસ મજાનું આયોજન છે. બંને ધર્મના નહીં પરંતુ તમામ ધર્મના લોકો આમાં સમાવેશ થયો છે. ત્યારે ઝાકીરભાઈ શાહ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને વિશેષ ઈશ્વરને પ્રાર્થના કરું છું તે લોકોને આ પ્રકારના કામો કરવાની વિશેષ શક્તિ આપે. રાષ્ટ્ર નિર્માણમાં ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે રાષ્ટ્ર નિર્માણમાં પણ તેમનું યોગદાન થઈ રહ્યું છે અને સમાજના ઉત્થાન માટે પણ તેઓ કાર્ય કરી રહ્યા છે, તેના માટે એમને અભિનંદન પાઠવું છું.
જી નમસ્કાર, મારું નામ ઝાકીર શાહ, સર્વધર્મ સમાજ એકતા સમિતિ પ્રેસિડન્ટ ને મારા બાજુમાં મહેશ ગિરી ઊભા છે, એ ઉપપ્રમુખ છે. ને અમે આ છઠ્ઠું સમૂહ લગ્ન છે અમારું હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું, અમે આ બે હજાર સત્તરથી કરી રહ્યા છે. ને અમે દરેક દીકરીઓને કોઈ મા વગરની કોઈ બાપ વગરની એવી દીકરીઓ અમે ગોતીને આ સમૂહ લગ્ન કરાવીએ છીએ. ને આવતા વર્ષે પણ અમને એવો ઉપર ઈશ્વર અલ્લાહ હિંમત આપે તો અમે દર વર્ષે આનાથી મોટી સંખ્યામાં અમે ગરીબ હિન્દુ અને મુસ્લિમ દીકરીઓનું અમે સારું પ્રોગ્રામ કરીશું. આ વખતે છે ને કે ઇલેક્શનના લીધે આ દસ મુસ્લિમ દીકરીઓ થઈ છે ને બે જ હિન્દુ દીકરીઓ થઈ છે અમારી. તો એના લીધે હવે અમને ખબર નહીં હતું કે ઇલેક્શન આવી જશે ને અમારી તારીખ ડિક્લેર થઈ ગઈ હતી, એટલે અમારે બાર જ સમૂહ લગ્ન થયા છે. ને અમારી દીકરીઓ આપણે જે કોઈ મા વગરની કોઈ બાપ વગરની દીકરીઓ, એટલે અમે આ અમારું પ્રોગ્રામ એકદમ બહુ સફળતા થયું છે. ને અમારા બધા ધર્મગુરુઓ, મુસ્લિમ ધર્મગુરુઓ, હિન્દુ ધર્મગુરુઓ બધા જ આપણે હાજરી આપી છે, અમને બહુ આનંદ થયું છે.